નમસ્કાર, હું આસાફ બેન્યામિની, એક સામાન્ય માણસ, જે આજે તમારી સમક્ષ ઊભો છું. મારી ઉંમર ત્રેપન વર્ષની છે અને હું ઇઝરાયેલના પવિત્ર શહેર જેરુસલેમનો રહેવાસી છું. આજે હું તમારી સામે એક અપીલ લઈને આવ્યો છું, જે મારા માટે જીવનમરણનો પ્રશ્ન છે. આ કોઈ સામાન્ય પત્ર નથી, તે આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લખાયેલો એક હૃદયદ્રાવક પોકાર છે. આ મારું અંગત દુઃખ નથી, પરંતુ ઇઝરાયેલમાં અસંખ્ય વિકલાંગ અને બેઘર લોકોની વ્યથાનું પ્રતીક છે. આ અપીલ ગંભીર સામાજિક મુદ્દાઓને પ્રકાશિત કરે છે, જેની તાત્કાલિક નોંધ લેવી અનિવાર્ય છે. હું તમારી સમક્ષ એક અપંગ વ્યક્તિ તરીકે ઊભો છું, જેણે જીવનના અનેક પડકારોનો સામનો કર્યો છે. આ મારી એકલાની વાત નથી, પરંતુ એવા અનેક અવાજહીન લોકોની વ્યથા છે, જેઓ સાંભળવામાં આવે તેની રાહ જોઈ રહ્યા છે. મારી અપીલ એ એક જાગૃત નાગરિક અને પીડિત વ્યક્તિ તરીકેનો મારો અવાજ છે. આ સંદેશ માત્ર શબ્દોનો સમૂહ નથી, પરંતુ એક કટુ સત્યનું નિરૂપણ છે. આશા છે કે તમે મારા શબ્દોને ધ્યાનથી સાંભળશો અને તેની ગંભીરતાને સમજશો. આ અપીલ તમને કાર્યવાહી કરવા માટે પ્રેરિત કરશે એવી મારી નમ્ર વિનંતી છે. આપણે ઇઝરાયેલમાં વિકલાંગ અને બેઘર લોકોના દૈનિક સંઘર્ષો વિશે વાત કરી રહ્યા છીએ. તેમની દયનીય સ્થિતિ અને જીવન જીવવા માટેની લડાઈ ખરેખર હૃદય કંપાવનારી છે. આ લોકો ક્યાંય ધ્યાન વગરના અને ઉપેક્ષિત જીવન જીવી રહ્યા છે. આ સમસ્યાના મૂળમાં ઇઝરાયેલના સરકારી તંત્રની વ્યાપક નિષ્ફળતાઓ રહેલી છે. આ સિસ્ટમ આ લોકોને ન્યૂનતમ ગૌરવપૂર્ણ અસ્તિત્વ પૂરું પાડવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. પરિણામે, તેમનું જીવન અત્યંત મુશ્કેલ અને દુઃખદ બની ગયું છે. તેમની વાસ્તવિકતા અત્યંત કઠિન, સતત અને કેટલીકવાર અસહ્ય હોય છે.
તેમને રોજબરોજ અસ્તિત્વ ટકાવવા માટે અથાગ સંઘર્ષ કરવો પડે છે. આ એક એવી પરિસ્થિતિ છે જ્યાં મૂળભૂત જરૂરિયાતો પણ સપના જેવી લાગે છે. આ વાસ્તવિકતા આપણને સૌને વિચારવા મજબૂર કરે છે કે આપણે કયા સમાજમાં જીવી રહ્યા છીએ. શું આપણે ખરેખર આપણા નબળા અને જરૂરતમંદ નાગરિકો પ્રત્યે આટલા ઉદાસીન બની ગયા છીએ? આ પ્રશ્નનો જવાબ શોધવો જરૂરી છે. આ સમસ્યાઓનું નિરાકરણ લાવવું એ માત્ર સરકારની જ નહીં, પરંતુ આપણા સૌની સામાજિક જવાબદારી છે. આપણે આ અવાજહીન લોકોનો અવાજ બનવું પડશે. તેમને સહાયતા પૂરી પાડવી એ આપણી નૈતિક ફરજ છે. આ દયનીય પરિસ્થિતિને અવગણવાથી ભવિષ્યમાં વધુ ગંભીર સામાજિક પરિણામો આવી શકે છે. તેથી, આ સમસ્યાને ગંભીરતાથી લેવી અને તેના પર તાત્કાલિક ધ્યાન આપવું અત્યંત આવશ્યક છે. તેમની સ્થિતિમાં સુધારો લાવવો એ આપણું કર્તવ્ય છે. મારી અંગત વાત કરું તો, મારું સ્વાસ્થ્ય દિનપ્રતિદિન બગડી રહ્યું છે. દરેક પસાર થતા દિવસ સાથે મારી શારીરિક અને માનસિક પીડા વધી રહી છે. આ પરિસ્થિતિમાં જીવવું ખરેખર ખૂબ જ કઠિન છે. વધતી જતી તબીબી સારવારના ખર્ચાઓ મારી આર્થિક સ્થિતિ પર મોટો બોજ બની રહ્યા છે. સારવાર, દવાઓ અને જરૂરી સહાયક ઉપકરણો પાછળ થતો ખર્ચ મારા માટે અસહ્ય બની ગયો છે. હું આ બોજ ઉઠાવવા અસમર્થ છું. વિશેષ રૂપે, મારી સારવાર, દવાઓ અને અન્ય જરૂરી સાધનો માટે સતત નાણાકીય સહાયની જરૂર છે. આ ખર્ચાઓ પૂરા પાડવા માટે મને સતત સંઘર્ષ કરવો પડે છે. આ બોજ હેઠળ હું લગભગ કચડાઈ ગયો છું. મારી પરિસ્થિતિ માટે પૂરતો સહયોગ નથી મળી રહ્યો, જે મારા દુઃખને વધુ વધારી રહ્યો છે. મને એક એવી મદદની જરૂર છે જે મને આ દુર્દશામાંથી બહાર લાવી શકે. હાલમાં, આવી કોઈ મદદ ઉપલબ્ધ નથી. વિકલાંગ અને એકલવાયા વ્યક્તિઓ માટે કોઈ વ્યવહારુ ઉકેલોનો અભાવ છે. આના કારણે અમારું જીવન વધુ મુશ્કેલ બની જાય છે. સિસ્ટમમાં આ પ્રકારના લોકો માટે કોઈ સ્પષ્ટ દિશા કે સહાયનો માર્ગ નથી. મારી આ પીડા માત્ર મારી એકલાની નથી, પરંતુ મારા જેવા અનેક લોકોની છે.
આ એક એવી વાસ્તવિકતા છે જ્યાં જીવન જીવવું એ જ સૌથી મોટો પડકાર બની ગયો છે. અમને કોઈ આધાર નથી મળી રહ્યો. આથી હું તમારી સમક્ષ મારી આ કરુણ કથા રજૂ કરી રહ્યો છું. મને આશા છે કે તમે મારી પરિસ્થિતિને સમજી શકશો. મને આશા છે કે તમે મને મદદ કરવા માટે આગળ આવશો. મેં મદદ મેળવવા માટે અનેક પ્રયાસો કર્યા છે, વિવિધ સ્થાનો પર અપીલો કરી છે. દરેક જગ્યાએથી મને નિરાશા જ સાંપડી છે. મેં મારી સમસ્યાઓ અને પીડા લઈને ઘણા દરવાજા ખખડાવ્યા છે. પરંતુ મને હંમેશા ઉદાસીનતાનો સામનો કરવો પડ્યો છે. કોઈએ મારી વાત સાંભળવાની તસદી લીધી નથી. મારી પીડાને અવગણવામાં આવી છે, જાણે કે તેનું કોઈ મૂલ્ય જ ન હોય. આ વર્તન ખરેખર નિરાશાજનક છે. કેટલીકવાર તો મને ખુલ્લી દુશ્મનાવટનો પણ અનુભવ થયો છે. મારી અપંગતાને કારણે મને પૂરતો માન મળ્યો નથી. મને લાગ્યું કે હું એક બોજ છું. આ અનુભવો મારા માટે ખૂબ જ પીડાદાયક રહ્યા છે. મારી અપીલોનો અંત અમલદારશાહીની દુર્ગમ દિવાલમાં થયો છે. આ દિવાલ પાર કરવી મારા માટે અશક્ય બની ગઈ છે. આ દિવાલ માનવતા અને સહાનુભૂતિથી સંપૂર્ણપણે વિમુખ છે. આ સિસ્ટમમાં માનવીય સંવેદનશીલતાનો અભાવ છે. અધિકારીઓ માત્ર નિયમો અને કાયદાઓની વાત કરે છે. પરંતુ વાસ્તવિકતામાં જરૂરતમંદ લોકોની પીડાને સમજવાનો કોઈ પ્રયાસ થતો નથી. આ અવરોધોને કારણે હું સંપૂર્ણપણે નિરાશ થઈ ગયો છું. મને કોઈ રસ્તો દેખાતો નથી. આ દિવાલને તોડવા માટે મને તમારા સહકારની તાતી જરૂર છે. હું આશા રાખું છું કે તમે મને મદદ કરશો. મારી વારંવારની અપીલો છતાં, મને માત્ર અવગણના અને તિરસ્કાર જ મળ્યો છે. આ સ્થિતિ ખરેખર હૃદય કંપાવનારી છે. મને આશા છે કે આ પત્ર દ્વારા હું તમારા હૃદયને સ્પર્શી શકીશ. આ એક કરુણ અને નિરાશાજનક પરિસ્થિતિમાંથી બહાર આવવા માટેનો મારો અંતિમ પોકાર છે.
હું આશાની છેલ્લી કિરણ શોધી રહ્યો છું. આ વિનંતી મારા અસ્તિત્વ માટે છે. મને એવી ચેરિટેબલ સંસ્થાઓ, સંગઠનો અથવા ખાનગી સંસ્થાઓ વિશે માહિતીની જરૂર છે જે મદદ કરી શકે. મને એવા લોકોની જરૂર છે જેઓ ખરેખર મદદ કરવા માંગે છે. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. મને નાણાકીય અનુદાન સ્વરૂપે સહાયની જરૂર છે. આ અનુદાનથી હું મારી મૂળભૂત જરૂરિયાતો પૂરી કરી શકીશ. આનાથી હું મારું જીવન થોડું સરળ બનાવી શકીશ. આ સહાયનો હેતુ બીમાર, વિકલાંગ અને બેઘર લોકો માટે છે. આ ભંડોળનો ઉપયોગ તેમને મદદ કરવા માટે થશે. હું માત્ર મારા માટે જ નહીં, પરંતુ આવા અનેક લોકો માટે બોલી રહ્યો છું. આ ભંડોળનો અંતિમ ધ્યેય મૂળભૂત અને ગૌરવપૂર્ણ અસ્તિત્વને સક્ષમ બનાવવાનો છે. આનાથી તેઓ પણ એક સન્માનજનક જીવન જીવી શકે. તેમને પણ સમાજમાં સ્થાન મળે. હું તમારી મદદની અપેક્ષા રાખું છું. મને વિશ્વાસ છે કે તમારામાંથી કેટલાક લોકો મારી વિનંતીને ધ્યાનમાં લેશે. કૃપા કરીને મને અને મારા જેવા લોકોને મદદ કરો. આ મારી જીવનની છેલ્લી આશા છે. હું આશા રાખું છું કે મારી આ વિનંતી નિરાધાર નહીં રહે. તમારી નાની મદદ પણ અમારા માટે મોટો ફરક લાવી શકે છે. સહાયની નાની રકમ પણ જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો લાવી શકે છે. તે માત્ર એક નાનો પ્રયાસ હશે, પરંતુ તેનું પરિણામ ખૂબ મોટું આવશે. આવા નાના પ્રયાસોથી જ મોટો બદલાવ આવે છે. આનાથી હું મારા જીવનમાં મૂળભૂત સ્તરનું ગૌરવ જાળવી શકીશ. મને પણ સન્માનપૂર્વક જીવવાનો અધિકાર છે. મને આત્મસન્માન સાથે જીવવાની તક મળશે. આ મારી માત્ર નાણાકીય સહાયની વિનંતી નથી, પરંતુ ઓળખ અને કરુણા માટેનો પોકાર છે. મને એક માનવી તરીકે માન્યતા આપો. મારી પીડાને સમજો. આ એક નિષ્ફળ સિસ્ટમમાં જીવનરક્ષક શોધવાની વાત છે. આ મારી એકલતા અને નબળાઈને પણ પ્રતિબિંબિત કરે છે. મને લાગે છે કે હું સંપૂર્ણપણે એકલો પડી ગયો છું. આ અપીલનું મહત્વ માત્ર મારા પૂરતું સીમિત નથી. તે ઇઝરાયેલમાં અસંખ્ય વિકલાંગ અને બેઘર લોકોની સ્થિતિ દર્શાવે છે. આ એક વ્યાપક સામાજિક મુદ્દો છે. આપણને સૌને આ ગંભીર સમસ્યા પ્રત્યે જાગૃત થવાની જરૂર છે.
આ આપણા સમાજની એક ખામી છે, જેને સુધારવી અત્યંત આવશ્યક છે. આનાથી સમાજમાં સકારાત્મક પરિવર્તન આવશે. ચાલો આપણે સૌ સાથે મળીને આ લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવીએ. તેમની પીડાને ઓછી કરીએ અને તેમને એક નવું જીવન આપીએ. આ આપણી સૌની સામૂહિક જવાબદારી છે. ઇઝરાયેલમાં વિકલાંગ અને બેઘર લોકોની દુર્દશાને દૂર કરવા માટે વધુ જાગૃતિ અને તાત્કાલિક કાર્યવાહીની તાતી જરૂર છે. આ સમસ્યાને હવે અવગણી શકાય તેમ નથી. સમય આવી ગયો છે કે આપણે સૌ સાથે મળીને કામ કરીએ. આપણે એવા સંગઠનોને ટેકો આપવો જોઈએ જે આવશ્યક સંસાધનો પૂરા પાડવા માટે સમર્પિત છે. આવા સંગઠનો જમીની સ્તરે વાસ્તવિક પરિવર્તન લાવી શકે છે. તેમના પ્રયાસોને બિરદાવવા અને તેમને ટેકો આપવો જરૂરી છે. આ લોકોની મદદ કરવી એ માત્ર દાન નથી, પરંતુ માનવતા પ્રત્યેની આપણી જવાબદારી છે. આપણે તેમના માટે અવાજ બનીએ, તેમના અધિકારો માટે લડીએ. તેમને પણ સમાજનો એક અભિન્ન અંગ બનવાનો અધિકાર છે. દરેક વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે, પછી ભલે તે કોઈપણ પરિસ્થિતિમાં હોય. આ મૂળભૂત માનવ અધિકાર છે. આપણે આ અધિકારનું રક્ષણ કરવું જોઈએ અને તેને પ્રોત્સાહન આપવું જોઈએ. આજે હું તમારી સામે આવ્યો છું, એક આશા સાથે. મને વિશ્વાસ છે કે તમારી મદદથી આ દુર્દશાનો અંત આવી શકે છે. તમારી નાની મદદ પણ કોઈના જીવનમાં મોટો ફરક લાવી શકે છે. આ એક ખુલ્લો પત્ર છે, જે સમગ્ર રાષ્ટ્રને સંબોધવામાં આવ્યો છે. હું તમને વિનંતી કરું છું કે આ સંદેશને શેર કરો. વધુને વધુ લોકો સુધી આ વાત પહોંચાડો. આ એક દયાળુ સમાજ બનાવવા માટેનો પ્રયાસ છે. એક એવો સમાજ જ્યાં કોઈપણ વ્યક્તિ એકલો કે નિરાધાર ન અનુભવે. ચાલો આપણે સૌ સાથે મળીને આ સ્વપ્નને સાકાર કરીએ. કૃપા કરીને મારી અપીલને ગંભીરતાથી લો. મને અને મારા જેવા અસંખ્ય લોકોને મદદ કરો. તમારો સહકાર અમારા માટે જીવનદાતા બની રહેશે. આભાર.